Chhota Udepur લોકસભાના નવનિર્વાચિત સાંસદ શ્રી જશુભાઈ રાઠવાને આશીર્વાદ આપવા માટે એપીએમસી હોલ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સંત આશીર્વાદ સંમેલન અને મન કી બાત કાર્યક્રમ ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં યોજાયો. આજરોજ તારીખ 30 જૂન 2024ના રોજ એપીએમસી હોલ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં સંતશ્રીઓ અને મહંતશ્રીઓની ઉપસ્થિતિમાં સાંસદ શ્રી જશુભાઈ રાઠવાનું સ્વાગત કરી આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપા હોદ્દેદારો પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, રાજ્યસભા પૂર્વ સાંસદ શ્રી નારણભાઈ રાઠવા, એપીએમસી ચેરમેન શ્રી મુકેશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી શ્રી મેહુલભાઈ પટેલ તેમજ ભાજપાના હોદ્દેદારો અને એપીએમસીના ડિરેક્ટરશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તૃતીયવાર પ્રધાનમંત્રી બન્યા બાદ પ્રથમવાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ મન કી બાતનો કાર્યક્રમ પ્રસ્તુત કર્યો ત્યારે છોટાઉદેપુર એપીએમસી ખાતે પરમ પૂજ્ય સંતશ્રીઓ, મહંતશ્રીઓના સાન્નિધ્યમાં નિહાળી બહુમૂલ્ય માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.